નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ કલેક્ટર કચેરીમાંથી ગુમ થયેલ ફાઇલના ગુનામાં નાયબ મામલતદારની ધરપકડ કરવામાં આવી છે. આણંદ કલેક્ટર કચેરીના રેકોર્ડ શાખામાંથી ગુમ થયેલ ફાઇલના ગુનામાં કચેરીમાં તત્કાલીન ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલની આણંદ એલસીબી પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં સર્વે નંબર પાંચસો ઓગણસિત્તેર, પાંચસો સિત્તેર, પાંચસો બોતેર, પાંચસો તોતેર, ત્રણસો બોતેર, પાંચસો એકોતેર બે તથા પાંચસો અડસઠ એક વાળી જમીનો હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરી સરકારના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું સંભવિત હોય, જે બાબતની તપાસ કરવા માટે આવશ્યક સંબંધિત ફાઇલ રેકર્ડ શાખામાંથી કોઈ સરકારી કર્મચારીએ તારીખ એકવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ ફાઇલ મુવમેન્ટ રજિસ્ટરમાં જાણી બુજીને ઇરાદાપૂર્વક ખોટી રીતે સહી કરી ફાઇલ મેળવી હતી. ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત નહીં કરી પુરાવાનો નાશ કરી ગુનો આચર્યો હતો. આ અંગેની ફરિયાદ કલેક્ટર કચેરી આણંદની રેકોર્ડ શાખાના નાયબ મામલતદાર દ્વારા તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ આણંદ ટાઉન પોલીસ મથકમાં આપવામાં આવી હતી, જેના આધારે આણંદ શહેર પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વડા દ્વારા આ ગુનાની તપાસ આણંદ એલસીબીને સોંપવામાં આવી હતી. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદનો લઈ જરૂરી રેકોર્ડ કબજે લેવામાં આવેલ છે. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જયેશભાઈ દેસાઈભાઈ પટેલ ઉર્ફે જેડી પટેલ એ મંગાવેલ હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે આજરોજ જેડી પટેલની ધરપકડ કરી છે અને તેને જ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એકવાળી જમીનો બિન હિજરતી પ્રકારની, હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિન ખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે. જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવી, જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો નવ તથા બસો એક મુજબ નોંધવામાં આવી. સરકારી કચેરીમાંથી કોઈ પણ મહત્વના પુરાવા, ફાઇલ ને ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના police inspector Shri H R બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
બેન, આ ફાઇલ ગુમ કરવાના પાછળ આમનો મોટો શું હતો આરોપીનો?
એ વિષય તપાસનો છે, એટલે હમણાં એની તપાસ ચાલુ છે, એના માટે આપણે રિમાન્ડની પ્રક્રિયા.
અને આમાં કેટલા ઇન્વોલ્વ છે આમના સિવાય?
જી, કલેક્ટર હની ટ્રેપ સાથે પણ આ બે ફાઇલ સંકળાયેલી છે. શું છે વિગતો એની? ફાઇલ એમાં છે કે કેમ?
આજ રોજ આપણને જે માહિતી મળવામાં આવી છે એ બિનખેતી લાયક કરી જમીન અને એ બાબતની છે. આગળની તપાસ દરમિયાન વધુ વિગતો મળશે, જેની આપને માહિતી કરવામાં આવશે.
બીજા કોઈ ઇન્વોલ્વ છે આમના સિવાય? આ આરોપી સિવાય બીજા કોઈ ઇન્વોલ્વ છે આમાં?
આજ રોજ આ એક આરોપી આપણને મળવામાં પાત્ર છે. હવે એમની જાણકારી, એમની માહિતી મેળવીશું એટલે બીજાની પણ ઇન્વોલ્વ કેટલા છે, કેટલાનો હાથ છે, શું ઈરાદો છે, બધું આપણને ખબર પડશે.
ચાલો, આભાર.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.